કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ સંગઠનથી સૃજન અભિયાન થકી સમગ્ર રાજ્ય અને દેશમાં સંગઠનને મજબૂત કરવા માટે અરવલ્લી જિલ્લામાંથી આ પાયો નાખ્યો હતો અને સંગઠનને મજબૂત કરવા માટે તમામ ટીમ બદલવાની વાત કરી હતી. ત્યારે રાજ્યના તમામ જે પ્રમુખ છે એ પ્રમુખ પદ બદલાયા છે, નવા ઉમેદવારો મળ્યા છે. અરવલ્લી જિલ્લાના પ્રમુખ તરીકે અરુણભાઈ પટેલની વરણી કરવામાં આવી છે. અરુણભાઈ, ખૂબ ખૂબ અભિનંદન. પહેલાં તો તમારા જે અરવલ્લી જિલ્લાના કયા કયા મુદ્દાઓ છે, લોકોના કયા પ્રશ્નો છે, તેના તેના માટે તમે લડત લડશો?
શાસક પક્ષ દ્વારા અરવલ્લી જિલ્લાને હર હંમેશા અન્યાય કરવામાં આવ્યો છે. એટલે જે પ્રશ્નોની વાત કરીએ તો અરવલ્લી જિલ્લાનો સૌથી મોટો જો પ્રશ્ન હોય તો એ સિંચાઈનો છે. સિંચાઈની સુવિધા ન હોવાના કારણે, કારણ કે અરવલ્લી જિલ્લો એ ખેતી પર નિર્ભર છે અને પશુપાલન પર નિર્ભર છે. સિંચાઈની સુવિધા જે ન હોય એના કારણે ખેડૂતોને વારંવાર મુશ્કેલીઓ પડતી હોય છે. એ એક મોટો પ્રશ્ન છે. બીજો, શિક્ષિત બેરોજગારો. આજે અરવલ્લી જિલ્લાની અંદર જિલ્લો જુદો થયા પછી પણ જે ઉદ્યોગો જે સ્થપાવા જોઈએ એવા એક પણ ઉદ્યોગો નથી કે જ્યાં ત્રણસો કે ત્રણસોથી વધુ લોકો રોજગારી મેળવતા હોય, એવો અરવલ્લી જિલ્લામાં એક પણ ઉદ્યોગ નથી. એટલે શિક્ષિત બેરોજગારોની પણ વાત છે. યુવાઓ શિક્ષણ મેળવવા માટે શિક્ષણ મેળવે છે પણ એને જે રોજગારી મળવી જોઈએ એ રોજગારી નથી. એટલે આવા અનેક મુદ્દાઓથી કોંગ્રેસની રજૂઆત કરવામાં આવશે અને અમે સૌ કોંગ્રેસના આગેવાનો સાથે મળી કાર્ય કરું અને એની એ કરીશું.
અરવલ્લી જિલ્લાને મંત્રીપદ મંત્રી મળ્યા છે. અરવલ્લી જિલ્લામાં ઘણા વર્ષો પછી માંગ હતી. શું મંત્રી મળ્યા પછી જિલ્લાને કોઈ ફાયદો થયો ખરો, શું લાગે તમને?
એવું તો કોઈ સ્પેશિયલ લાગતું નથી કે ભાઈ જિલ્લાને કોઈ સ્પેશિયલ બેનિફિટ થયો હોય કે કોઈ સારો કોઈ મોટો રસ્તો બન્યો હોય કે કોઈ સિંચાઈની સુવિધા પ્રાપ્ત થઈ હોય કે કોઈ મોટો ઉદ્યોગ થયો હોય, એવું કંઈ દેખાતું નથી.
યુનિવર્સિટીની ઘણા વર્ષોથી માંગણી છે. મુખ્યમંત્રી જાહેર મંચ ઉપરથી લોકોને સવાલ કરે છે કે શું તમારી યુનિવર્સિટી જોઈએ છે? ઘણી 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 માંગણીઓ છે. આ પહેલાં પણ વિદ્યાર્થીઓને યુનિવર્સિટી જવા માટે અઢીસો બસો કિલોમીટર સુધી લાંબા થવું પડે. હજુ સુધી આ બાબતે કોઈ વિચારણા થઈ હોય તો લાગે તમને?
અરવલ્લી જિલ્લાની અંદર જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી એક જવાબદાર વ્યક્તિ તરીકે જ્યારે પોતે એમ કહે કે ભાઈ તમારે યુનિવર્સિટી જોઈએ છે અને તમને આપીશું, અને હજુ સુધી પણ કેટલોય સમય વીતવા છતાં હજી અરવલ્લી જિલ્લાની યુનિવર્સિટીની જાહેરાત નથી થતી, એ ખૂબ જ દુઃખદ બાબત છે. મુખ્યમંત્રીશ્રીએ જો પોતાના વક્તવ્યની અંદર વાત કરી હોય અને અરવલ્લી જિલ્લાની વર્ષોની જે આ માગણી છે, વર્ષો જૂની માગણી છે, એ માગણી સંતોષાવી જોઈએ અને એ માટે પણ અમે પણ જે કંઈ કરવાનું થશે આંદોલન એ બાબતે કરીશું.
અમુક જે સરકારી શાળાઓ છે મર્જ થઈ રહી છે, શાળાઓ બંધ કરવામાં આવી રહી છે, તો અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આ બાબતે આગામી દિવસોમાં કેવા પ્રકારની કામગીરી કરવામાં આવશે? લોકોના અવેરનેસ, વધુમાં વધુ લોકો પોતાના બાળકોને સરકારી શાળામાં મૂકે તે માટેના પ્રયાસો રહેશે?
ચોક્કસથી જ્યારે જ્યારે કોંગ્રેસ સત્તામાં હતી ત્યારે નાનામાં નાના માણસો કે મધ્યમ વર્ગના જે બાળકો છે ઓછી ફીની અંદર સારું શિક્ષણ મેળવી સારી રોજગારી કરે સારી નોકરી મેળવે, એ માટે કોંગ્રેસ હંમેશા પ્રયાસો હાથ ધર્યા છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીની આખી વિચારધારા જુદી છે અને એ જે સ્કૂલો જે બંધ કરવાની બાબત છે, શિક્ષકો સારા પૂરા નથી થતા, શાળાના ઓરડાઓ પણ નથી મળતા અને આપણે બધા જાણીએ છીએ એ પ્રમાણે જે શાળાના ઓરડાઓ પણ નથી હોતા અને જે શાળાઓ બંધ કરવાની બાબત છે એ ખૂબ દુઃખદ બાબત છે, કારણ કે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકને પોતાનું શિક્ષણ એ પોતાના ગામમાં જ મળવું જોઈએ.
ખૂબ ખૂબ આભાર અરુણભાઈ. તો આ હતા Arvalli જિલ્લાના નવનિયુક્ત કોંગ્રેસ પ્રમુખ અરુણભાઈ પટેલ, જેઓ આગામી દિવસોમાં તમામ મુદ્દાઓ ઉપર લડત ચલાવશે અને પક્ષ મજબૂત થાય તેવા પણ પ્રયાસો કરશે. અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.